સંવેદનશીલતા દાખવતા પોલીસ કર્મચારીઓને સન્માનિત કરતા જિલ્લા પોલીસ વડા. તાલાલાના આંકોલવાડીમાં કૂવામાં પડેલ સિત્તેર વર્ષીય વૃદ્ધનો જીવ બચાવી તાલાલા પોલીસે માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સામાન્ય સંજોગોમાં પોલીસની જવાબદારી કાયદો વ્યવસ્થાની સુચારુ જાળવણીની હોય છે, પરંતુ પોલીસ વિભાગ નાગરિકોની સુરક્ષા માટે પણ હરહંમેશ તત્પર રહે છે એ વાતને તાલાલા પોલીસે સાર્થક કરી છે. ત્યારે ફરજ નિષ્ઠા સાથે માનવીય સંવેદનશીલતા દાખવી પોલીસ વિભાગને ગૌરવ અપાવનાર કર્મચારીઓને પ્રશસ્તિપત્ર એનાયત કરી જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ બિરદાવ્યા હતા. એએસઆઈ મનોજગીરી ગોસ્વામી, જીતેશકુમાર દમણિયા તથા જીઆરડી વજીરભાઈ બ્લોય તથા રાજેશભાઈ વાળાને કર્યા સન્માનિત. રિપોર્ટર જગદીશ આહિર.
તલાલામાં થોડા દિવસ પહેલાં આંકોલવાડી ઓપીમાં અમારો જે સ્ટાફ છે એમાં બે હેડ કોન્સ્ટેબલ એએસઆઈ મનોજગીરી, એએસઆઈ દમણિયા અને બે જીઆરડીના સભ્યો, એ લોકો ડ્યુટી ઉપર હતા ત્યારે એમને વિગત મળી કે એક લેડી એટલે કે પુત્રવધુ અને એક એના એના સસરા કાનાભાઈ કરીને, એ પેલા પુત્રવધુ કૂવામાં પડી અને ત્યાર પછી એને બચાવવા માટે થઈને એના સસરા પણ કૂવામાં પડ્યા. અને અમારી ટીમે તાત્કાલિક સાધન સામગ્રી લઈ અને સ્થળ ઉપર ઇમિડિયેટ રિસ્પોન્સ આપી અને બેમાંથી એક વ્યક્તિનો સમયસર હેલ્પ કરી છે, બચાવ કર્યો છે અને એને કારણે થઈને એક જીવન પણ બચાવી શક્યા છે. આજે મનોજગીરી છે એ અગાઉ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં પોસ્ટેડ હતા અને એમને ત્યાં ચોપાટી ખાતે એક મહિલા આ જ રીતે સુસાઇડ કરવા આવેલા અને ત્યારે એમનો પણ જીવ બચાવેલો છે. આમ ટૂંક સમયમાં એમણે બે માનવ જિંદગી બચાવેલી છે, એટલે એ પોલીસ ડિપાર્ટમેન્ટ માટે ગૌરવની વાત છે. એટલે પોલીસની આ જે કામગીરી છે એ ખૂબ પ્રશંસાને પાત્ર છે. અમે આગળના વધારાના એવોર્ડ માટે પણ રાજ્ય સરકારમાં લખે લખેલું છે અને અત્યારે અમે જિલ્લા ગીર સોમનાથ જિલ્લા પોલીસ વતીથી એ લોકોનું સન્માન કરીએ.